વેલકમ બેક તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે બનાસકાંઠા જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ થઈ રહ્યો છે ભારે વરસાદથી ડીસાના ઘણા ભાગોમાં વરસાદી પાણી ભરાયા છે છેલ્લા એક કલાકથી ડીસામાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે ડીસા સહિત આજુબાજુના વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે એક કલાકથી પડી રહેલા વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાયા ડીસા અને પાલનપુરને જોડતા નેશનલ હાઇવે પર વરસાદી પાણી ભરાયા હાઈવે પર વરસાદી પાણી ભરાતા બસ્સોથી વધુ દુકાનદારો મુશ્કેલ અનેક વાર પાણીના નિકાલ માટે નગરપાલિકામાં રજૂઆત કરી છે છતાં પરિણામ કોઈ જ નથી આવ્યું વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે બનાસકાંઠા જિલ્લાના અને વિસ્તારોમાં વરસાદી માહોલ પાલનપુરમાં ધોધમાર વરસાદ શરૂ થયો ડીસા દાંતીવાડા લાખણી થરાદ સહિત અનેક પંથકોમાં વરસાદ વરસાદને લઈને ધરતીપુત્રોમાં ખુશી છવાઈ માન વિભાગની આગાહીના પગલે જિલ્લામાં વરસી રહ્યો છે વરસાદ ધાનેરાના વલાણી બાગ વિસ્તારના મુખ્ય રસ્તા પર પાણી ભરાયા વલાણી બાગ વિસ્તારમાં આવેલ છે અનેક સોસાયટીઓ ધાનેરામાં એક ઇંચ વરસાદ નોંધાતા રસ્તા સ્વિમિંગ પુલ બન્યા બનાસકાંઠામાં દાંતીવાડા પંથકમાં રોડ બિસ્માર બનતા નવ ગામના પંદરથી વધુ રસ્તા બેહાલ થયા વરસાદથી અટાલથી લક્ષ્મીપુરાનો રસ્તો તૂટ્યો દાંતીવાડા પંથકમાં રોડ તૂટતા સ્થાનિકો પરેશાન થયા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા બનાસકાંઠા થરાદ સાંચોર હાઇવે પર વરસાદી પાણી ભરાયા ભારતમાલા સિક્સ લેનની બાજુમાં દુધવા ગામના પાટીયા નજીક વરસાદી પાણી ભરાયા સિક્સ લેનની બાજુના માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા જાહેર માર્ગ પરથી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે અટાલથી લક્ષ્મીપુરાનો માર્ગ બિસ્માર થયો વરસાદી પાણી ફરી વળ્યા બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ભારે વરસાદ ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર પર આવેલ લુણી ગામ નદીના વર્ષો બાદ નવા નીર આવ્યા ઉપરવાસમાં વધુ વરસાદ થતા નદીમાં ધસમસતો પાણીનો પ્રવાહ વહ્યો ચોરડીયાળી તખતપુરા મડાળી અને મીઠાવી સહિતના વિસ્તારોમાં વરસાદથી નવા નીર આવ્યા લુણી નદીના પટમાં નવા નીર આવતા ગ્રામ્યજનો જોવા માટે ઉમટી પડ્યા મહેસાણામાં ધોધમાર વરસાદ પડ્યો ગોપીનાડુ પાણીમાં ગરકાવ થયું ગોપીનાડુ ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થયા નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા ગોપીનાડુ પાણીમાં ગરકાવ થતા દ્રશ્યો જે સામે આવ્યા છે જેમાં દુકાનો અને ઘરોમાં પણ પાણી ફરી વળ્યા છે તો ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાં સવારથી અત્યારે વરસાદથી થઈ રહ્યો છે તમા ધોધમાર વરસાદ મોડાસા ચાર રસ્તા પર પાણી ભરાયા રસ્તા પાણી પાણી થતા વાહન ચાલકો ઉઠવાયા અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ મોડાસા અને મેઘરજમાં અડધા કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો ધનસુરામાં એક ઇંચ વરસાદ પડ્યો માલપુરમાં પણ એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો મોડાસા ચાર રસ્તા પર પાણી ભરાયા માલપુરના રાજમાર્ગો પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે બનાસકાંઠા જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ થઈ રહ્યો છે એક તરફ અરવલ્લીમાં પણ ભારે વરસાદથી ટ્રાફિક જામ સર્જાયો છે સમાચારો હાલ સમય થવો છે વિરામનો જોવા મળી લોકો ઘૂંટણ સમા પાણીમાં ફરતા નજરે પડ્યા તો ભરૂચના હાંસોડથી સુરત ને જોડતો સ્ટેટ હાઈવે પણ બંધ છે ભરૂચના હાંસોટ તાલુકામાંથી એકસો છાસઠ લોકોનું સ્થળાંતર કરાયું આસરમા ગામમાંથી બાવન અને પાંજરોલી ગામમાં માઠું એકસો ચૌદ લોકોને સ્થળાંતર કરાયું દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ વિરામ તો લઈ લીધો છે પરંતુ પૂર બાદ તારાજીની જે તસવીરો જોવા મળી રહી છે તે નિહાળી હચમચી જશો જુઓ બે દિવસ બાદ પણ ઓલપાડમાં પાણી ઓસર્યા નથી સુરતના ઓલપાડમાં કીમ નદીના પાણીથી જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે ઓલપાડથી હાંસોટ જતા મુખ્ય માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે જેથી ફડોલી ઉમરાચી સહોલ જેવા ગામના લોકો હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા

ચાર જુઓ જેમાં ચો તરફ પાણી જ પાણી જોવા મળશે વાલીયા માં ધોધમાર વરસાદ થી નદી માં ઘોડાપુર કોસંબા થી કીમ ને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન તો પાણી ભરાવાને કારણે મોટા બોરસરા ગામ સંપર્ક વિહોણું બન્યું કઠોદરા ગામમાં પાણી કીમ નદીના ઘુસી ગયા હતા જયારે ઓલપાડના પાણી ભરાયા જેના કારણે ઘર વખરીને ભારે નુકસાન પહોંચ્યું નદીના પાણીથી ગામડાઓ જળબંબાકાર બની ગયા વાલિયામાં ધોધમાર વરસાદથી કીમ નદીમાં કુડાપુર આવ્યું છે કોસંબાથી કીમને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો તો ખેડૂતોને ઉભા પાકને ભારે નુકસાન થયું કુવરડા ગામના વિસ્તારમાં આવેલા રણછોડનગર સાંઈ રીવા નલકંઠ વિશ્વાસ નંદિની સ્વસ્તિક મારુતિવિલા તક્ષશિલા સ્કૂલોમાં ભારે વરસાદથી ડીસાના ઘણા ભાગોમાં વરસાદી પાણી ભરાયા છેલ્લા એક કલાકથી ડીસામાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે ડીસા સહિત આજુબાજુના વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે એક કલાકથી પડી રહેલા વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાયા ડીસા અને જોડતા નેશનલ હાઇવે પર વરસાદી પાણી ભરાયા હાઇવે પર વરસાદી પાણી ભરાતા બસ્સોથી વધુ દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા અનેકવાર વાર પાણીના નિકાલ માટે નગરપાલિકામાં રજૂઆત કરી છે છતાં પરિણામ કોઈ જ નથી આવ્યું વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ પાલનપુરમાં ધોધમાર વરસાદ શરૂ થયો ડીસા દાંતીવાડા લાખણી થરાદ સહિત અનેક પંથકોમાં વરસાદ વરસાદને લઈને ધરતીપુત્રોમાં ખુશી છવાઈ હવામાન વિભાગની આગાહીના પગલે જિલ્લામાં વરસી રહ્યો છે વરસાદ ધાનેરાના વલાણી બાગ વિસ્તારના મુખ્ય રસ્તા પર પાણી ભરાયા વલાણી બાગ વિસ્તારમાં આવેલ છે અનેક સોસાયટીઓ ધાનેરામાં એક ઇંચ વરસાદ નોંધાતા રસ્તા સ્વિમિંગ પુલ બન્યા બનાસકાંઠામાં દાંતીવાડા પંથકમાં રોડ બિસ્માર બનતા નવ ગામના પંદરથી વધુ રસ્તા બેહાલ થયા વરસાદથી અટાલથી લક્ષ્મીપુરાનો રસ્તો તૂટ્યો દાંતીવાડા પંથકમાં રોડ તૂટતા સ્થાનિકો પરેશાન થયા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા બનાસકાંઠા થરાદ સાંચોર હાઇવે પર વરસાદી પાણી ભરાયા ભારતમાલા સિક્સ લેનની બાજુમાં તુધવા ગામના પાટિયા નજીક વરસાદી પાણી ભરાયા સિક્સ લેનની બાજુના માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા જાહેર માર્ગ પરથી પાણીનો નિકાલ ન થતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે અટાલથી લક્ષ્મીપુરાનો માર્ગ બિસ્માર થયો વરસાદી પાણી ફરી વળ્યા બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ભારે વરસાદ ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર પર આવેલ લુણી ગામ નદીના વર્ષો બાદ નવા નીર આવ્યા ઉપરવાસમાં વધુ વરસાદ થતા નદીમાં ધસમસતો પાણીનો પ્રભાવ વહ્યો ચોરડીયાળી તખતપુરા મડાળી અને મીઠાવી સહિતના વિસ્તારોમાં વરસાદથી નવા નીર આવ્યા લુણી નદીના પટમાં નવા નીર આવતા ગ્રામ્યજનો જોવા માટે ઉમટી પડ્યા મહેસાણામાં ધોધવાર વરસાદ પડ્યો ગોપીનાડુ પાણીમાં ગરકાવ થયું ગોપીનાડુ ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થયા નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા ગોપીનાડુ પાણીમાં ગરકાવ થતા દ્રશ્યો જે સામે આવ્યા છે જેમાં દુકાનો અને ઘરોમાં પણ પાણી ફરી વળ્યા છે તો ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાં સવારથી અત્યારે વરસાદથી થઈ છે

હું હંમેશા પ્રકૃતિથી પ્રેરિત થઈને પાંદડાઓના ગડગડાટ મધમાખીઓના ગુંજારવ અને બીજના ફફડાટની પ્રશંસા કરું છું છ વર્ષની ઉંમરે મેં નક્કી કર્યું કે મારે મારું પોતાનું વૃક્ષારોપણ કરવું છે અને હાલમાં મેં એક લાખ પચાસ હજારથી વધુ વૃક્ષો વાવ્યા છે મને અઢાર વર્ષની ઉંમરમાં રાષ્ટ્રીય બાળ પુરસ્કાર મળ્યો જેના થકી ભારતમાં મારી યાત્રા ચાલુ રાખવા માટે આ મારા માટે એક પ્રેરણા હતી પ્રોજેક્ટ વન ટ્રી નામ સૂચવે છે એક વૃક્ષ કેવી રીતે પર્યાવરણમાં ફરક લાવી શકે આપણે સમજવાની જરૂર છે કે જો આપણે કુદરત તરફ એક પગલું ભરીએ તો તે આપણી તરફ હજારો ડગલા દોડીને આવશે યોગ્ય માટી યોગ્ય બીજ યોગ્ય વાતાવરણ બધું જ મહત્વપૂર્ણ છે પરંતુ સૌથી મહત્વપૂર્ણ છે વૃક્ષ માટે પ્રેમ કરુણા અને આરાધના આપણે એક વૃક્ષ વાવીએ કે સો વૃક્ષો આપણી સફર પર્યાવરણ ને લઈને અઘરી તો છે જ પરંતુ આપણું શીખવાનું મૂલ્ય વધવાનું છે યુવા